આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 17મો અધ્યાય 14મા વચનમાં આપણે વાંચીએ છીએ કે તારું વચન મેં તેઓને આપ્યું છે અને જગતે તેઓના ઉપર દ્વેષ કર્યો છે, કેમ કે જેમ હું જગતનો નથી તેમ તેઓ પણ જગતના નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં દેવનું વચન, દેવના કાર્યો અને દેવના ગુણો પ્રગટ કરવા આવ્યા. પાપના લીધે મનુષ્યએ પ્રભુના વચનો પર ધ્યાન નથી આપ્યું. આ જગતમાં મનુષ્ય પાપના લીધે દેવની વિરુદ્ધ કામ કરે છે અને સ્વર્ગની બાબતમાં ધ્યાન નથી આપતો. શિષ્યોએ પ્રભુના વચનોને સ્વીકાર કરીને આગળ વધ્યા. હવે આ શિષ્યો જગતના સંતાન નથી, પણ દેવના સંતાન છે અને આવનારા ભયંકર દંડથી બચી ગયા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં સઘળા પાપીઓને બચાવવા માટે જ આવ્યા. શું તમે પણ શિષ્યોની જેમ પાપનો રસ્તો છોડીને પ્રભુના વચનો સાંભળીને તારણ પ્રાપ્ત કરવા નથી માંગતા? પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા માટે બલિદાન આપ્યું. આ વચનો સમજવા દેવ આપણને સહાય કરે. આભાર.
છું તરસ છે પાવો પ્રેમનું ઝરણું મન.